DNTV, a leading local news channel of Vadodara.
Waghodia તાલુકાના ગામે દેવ નદીના કિનારા વિસ્તારમાં પશુ ચરાવી રહેલા મનુભાઈ પર મગરે હુમલો કર્યો હતો અને ઊંડા પાણીમાં ખેંચી જતા મનુભાઈનું મોત થયું હતું. વાઘોડિયા તાલુકાના ફ્લોર ગામે બહેન બનેવી સાથે રહેતા મનીલાલ ઉર્ફે મનુભાઈ રાઠોડિયા દેવ નદી કિનારા વિસ્તારમાં પશુ ચરાવી રહ્યા હતા. તે દરમિયાન દેવ નદીના સામેના કિનારેથી ગામ બાજુના કિનારે આવી રહ્યા હતા. આ જ સમયે નદીમાંથી મગરે મનુભાઈ પર હુમલો કરી ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો. આ ઘટના સમયે મનુની બહેન પણ નદી કિનારે પશુ ચરાવી રહી હતી. તેને મનુને પકડી મગર નદીના પાણીમાં ખેંચી ગયો હતો. તે જ સમયે તેની નજર સમક્ષ બનેલી આ ઘટનાને લઈને ગભરાઈને તેમની બહેને બૂમાબૂમ કરતા નજીકના ખેતરમાં કામ કરતા ખેડૂતો દોડી આવ્યા હતા. આ બનાવની જાણ વાયુવેગે ગામમાં ફેલાતા ગ્રામજનોના ટોળે ટોળા નદી કિનારે દોડી આવ્યા હતા. ગામના સ્થાનિક તરવૈયાઓ દેવ નદીમાં મગર ખેંચી ગયેલા મનુભાઈની શોધખોળ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં જ નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. જ્યાં વાઘોડિયા પોલીસે બનાવ સ્થળે આવી પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મનુભાઈના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો હતો.
ખુલ્લામાં લઈ લો, ખુલ્લામાં.
કોઈ વિડીયો ઉતારીને વાયરલ ના કરતા, મહેરબાની કરજો.
એ મને ખબર છે, મેં તો જ નહીં. હા, અને ઝાપટો મારી.
ઘરના બૈરાને, ગામના બૈરાને બધાને પાણીનું દુઃખ છે, બધાને પાણીનું દુઃખ છે. પૂછી જોવો તમે કે આ ગામમાં પાણીનું દુઃખ છે કે નહીં?
હું ભેંસો ચારતી હતી અહીં હોમી પાને, પછી ખેંચીને ના આવ્યા હતા. હું બૂંબો પાડા મળી તે બધા આવ્યો.
કોણ ખેંચીને લઈ ગયું?
મગર.
કેટલા વાગે?
હવે આ ઉતરતો ઘડીએ.
કઈ જગ્યા? શું નામ છે જગ્યાનું?
મન હે આ પાંચ કોતરા કહેવાય.
નદીનું શું નામ છે?
દેવ નદી કહેવાય.
એ જે લઈ ગયો, મનીલાલભાઈ નો તમારા શું સંબંધ છે?
જે ખેંચી ગયા એમનું નામ શું?
મારા ભાઈ થાય.
ફલોડ ગામની અંદર બકરો તાળાભાઈ મનહરભાઈ મણીલાલભાઈ ગયા હતા. આ એમાં હમી પાડાથી આ સાઈડ ગામની અંદર આવતા હતા. એમાં ટેકરી પર મગર હંતાઈ રહેલો, છુપાઈ રહેલો અને આ ભાઈને આવું બકરા કાઢીને બધું લઈ પછી એમાં શું થયું કે મગર એને પગ પકડી લો, એને અંદર લઈ ગયો પાણીની અંદર. થોડાક લાગી 50 મીટર જેવો થઈ પછી ઊંચો કર્યો, એ નજરે અમે જોયેલું છે. અને પછી આ બધા ગામના ભેગા થયા.
શું ચરાવવા આવ્યા હતા?
એ બકરાને ભેંસો ચારવા આવ્યા હતા.
શું નામ છે એમનું?
મનહરભાઈ.
કેટલા વાગ્યાની ઘટના છે?
એટલે એ તો કેટલા 3થી 3:30 વાગ્યાની.
કોને જાણ કરી છે કોઈ અધિકારીના બાબતે?
જાણ નથી કરી અમે.
શું નામ તમારું?
માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ વેરસિંહભાઈ ચંદુભાઈ પરમાર.
મારા મામા થાય છે, ડેડ બોડી બહાર કાઢી છે. મારી માંગ એવું છે કે કોઈના ઘેર આવું થાય ના એમ તારાથી બહાર મુકાવો, અગર પારો તોડાવો, ગમે તે કાર્યવાહી કરો.
શું દુઃખ છે આ ગામમાં? પ્રોબ્લેમ શું છે?
દુઃખ તો બહુ જ છે, પાણીનું દુઃખ છે. પશુપાલન મોટા પાણી ન જાય આગળ નદી કિનારે જાય છે પશુપાલન એ કરવા હતા ચરાવવા માટે, અને અંધારામાં રહે છે. પેલી બાજુ ઝૂંપડા બાંધીને રહે છે લોકો. કપડા ધોવાય નદીએ જવાનું, અત્યારે કોઈ કપડા ધોવા જતા નહીં નદી મગરની બીકમાં.
મગરની બીકે નહીં.